અહિયા જે બનાવ બન્યો છે એ શું બનાવ છું ઓગણતીસ તારીખ ઓગણતીસ બે ગુરુવારના રાત્રે બે વાગે છ જણા આયા એની પછી બે જણા ત્રણ જણા બહાર ઉભા રહ્યા અને અમને મારી નાખવાની ધમકી આપી પ્લસ અમને એટલો ધોર માર માર્યો છે આપ તમને ફોટોસ બતાવીશ એ તમે જોઈ શકો છો કે મને કેવો માર મને અને મારા શિષ્યને માર્યો છે જે બનાવ બન્યો છે એ પોલીસ ફરિયાદ થઈ છે પોલીસમાં કોઈની ધરપકડ થઈ છે ના એમનો સાત તારીખથી તો મને બે ત્રણ વખત મેં સમાચાર મોકલાયા પણ એમણે કીધું કે માતાજી એમના ફોન બંધ આવે છે અને ભાગતા ફરે છે હજુ પકડાયા નથી તો શું લાગે છે કે પોલીસ ખાતે દ્વારા આપને ન્યાય મળ્યો છે કે નથી મળ્યો નથી મળ્યો કેમ કે જે કલમ લગાવવાની તે બી એમને નહીં લગાઈ કે તમને માર્યા છે પણ તમને અંદરનો માર નહીં એટલે અંદર એ કલમ લગાવવા માટે અંદરનો માર થોડો તમે ફોટો જો અમને કેવા માર્યા છે પચીસ થી ત્રીસ પાઇપો મને મારી છે પાંત્રીસ થી ચાલીસ પાઇપો મારા શિષ્યનો મારી છે બે પાઇપ મારા સેવકને મારેલી છે તો હજુ સુધી કોઈ માણસોને ધરપકડ મેં આ મીડિયા બોલાવ્યું સાધુ સંતો ભેગા કર્યા 10 તારીખે એ પછી ત્યાંથી એવા સમાચાર આવ્યા કે mate તમે અમારાથી અસંતોષ છો ના કેમ તો કે અમે આ 7 તારીખે લોકોને પકડ્યા હતા અને 8 તારીખે એમને અમે છોડી દીધા કેમ કે એ લોકો જામીન લઈને ન જાય હતા મેં એ તમે પકડ્યા અને છોડી દીધા પણ મારું શું મને શું ન્યાય મળશે જે સાધુ સંતો જે ભેગા થયા હતા એમનું શું કેવું છે એમના મંતવ્ય શું છે તમારા સાથે છે કે બધા મારા સાથે છે બધા સાથે છે કેમ કે મારી ચોથી પેઢી છે અને એ લોકો મને આપીને ગયા છે ધમકી ક્યાંયથી ખાલી કરી નોયા જજો અને વિપર્સ પ્રસંગ બોલ્યા છે ગંદી ગંદી ગાળો બોલ્યા છે મને મને મારા શિષ્યનો પેલા સેવકનો બધાના ગંદી ગાળો બોલ્યા છે અને એમ કીધું અહીંયાથી ખાલી કરીને તમે વયા જાજો નત્ર બધાને મારી નાખીશું અને અત્યાર સુધીમાં પોલીસ દ્વારા શું શું કામગીરી થઈ એમાં તમને સંતોષકારક કામગીરી પોલીસને લાગે છે કે નથી લાગતી પોલીસે મને ખાલી પોઈન્ટ આપેલો છે હમ પોઈન્ટ આપેલો છે બાકી એ લોકોના જે લગાવી જોઈએ એવી એક બી કલમ નથી લગાઈ મેં એમનો પછી પાછળથી બી લખીને મોકલાવ્યો કે 407 લગાવો 307 લગાવો તો બી એમને લગાઈ નથી કેમ કે આ તો મારી હાફ મર્ડર જ કહેવાય સાહેબ એક જાતનું

શું ઘટના છે શું બનાવ છે ઘટનામાં એવું છે કે ઓગણત્રીસ તારીખે રાત્રે ગુરુવારે પોણા બે વાગે આઠ શખ્સો આઈન સીધો હુમલો કરી દીધો છે અમે બેઠા હતા અને આઈન સીધો હુમલો જ કરી દીધો છે એ માણસો ક્યાંના હતા કેવી રીતે હુમલો કર્યો અને આશ્રમમાં કેવી રીતે નુકસાન પહોંચાડ્યું એ માણસો પીપળિયા ગામના હતા બોટાદ જોડે આવ્યું પીપળિયા ગામ ત્યાંના હતા અને આઈન સીધો અમારી ઉપર હુમલો કરી દીધો છે અને નાગિન નાગી ગાળો બોલતા હતા કેટલા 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 વાગ્યાની આ ઘટના છે આ ઘટના છે પોણા બે વાગ્યાની અચ્છા પોલીસ પોલીસ દ્વારા તમને સુરક્ષા મળવામાં આવી છે પોલીસ દ્વારા એફઆઈઆર થઈ છે હા પોલીસ દ્વારા એફઆઈઆર થઈ છે પણ એમાં કલમો હાફ મર્ડરની ને લગાઈ નથી એટલે પોલીસ દ્વારા તમે સંતોષકારક છો કે નથી પોલીસ દ્વારા સંતોષકારક નથી કેમ કે જે કલમો એડ થયું છે એ કલમો એડ નહીં થઈ આપનો પરિચય આપજો મારું નામ હાસ્યન કૃષ્ણાભાઈ પટેલ છે હું શિવદલ સંગઠનની અંદર અમદાવાદ જિલ્લા યુવા પ્રમુખ છું અને અત્યારે શિવદલ સંગઠન જોડે ફરજ બજાવું છું શિવદલ સંગઠન એક સામાજિક સંગઠન છે જે દરેક જોડે ઊભું છે અહીંયા જે સંતો પર જે હુમલો થયો છે તે બાબતે શું કહેવા માગો છો આજે મિરોલી ગામની અંદર આજે આપણે ઘટના સ્થળે ઊભા છીએ ઘટના ઓગણત્રીસ તારીખના રોજ રાતે થયેલ છે એક ચાલીસના વાગેના ટાઈમે અને એ જે ઘટના થઈ છે બહુ અત્યંત ખરાબ ઘટના થઈ છે આવી ઘટના સમાજમાં જો વારંવાર થાય તો એ બહુ આતુર છે આપણા માટે એક શર્મજનક વાત છે કે આવી ઘટનાઓ બી આપણા ત્યાં થઈ રહી છે તો આવી ઘટનાઓ હું પ્રશાસનને વિનંતી કરું છું કે આ રીતની આવી ઘટનાઓ ફરીથી ના બને એનો પૂરેપૂરો પ્રયાસ થાય અને આ જે ઘટના થઈ એની અંદર જે તે આરોપીઓ છે એમને કડકમાં કડક સજા થાય અને મેઇનલી કે આ જે ઘટના બની અને જે રીતનું આ કૃત્ય થયું છે એની ઉપર પ્રશાસન પૂરેપૂરો ન્યાય અપાવે અને જે તે માતાજી જે અહીંયા જેમને જે રીતનું થયું છે જે રીતનું આ બધું પ્રોબ્લમ ક્રિએટ થયેલા છે એની ઉપર પૂરેપૂરો એમને ન્યાય મળે અને સમાજમાં દરેક વ્યક્તિને ન્યાય મળે એના માટે શિવદલ સંગઠન બી એમની જોડે ઊભું છે અને આ તે તમે જેટલા ન્યૂઝ મીડિયા છે એમના માધ્યમથી હું એક જ વસ્તુ કહીશ કે સમાજની અંદર આવું ફરીવાર ના બને એની જોગવાઈ આપ સર્વે કરવી જોઈએ અને આ જે થયું છે એની જોડે અમે ઊભા છીએ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી શિવદલ સંગઠન બધાની જોડે ઊભું છે